નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા વીડિયો હું મૂકતો હોઉં છું અને તમે જોઈ લો અત્યારે આ નાના એવા દીકરાનો તલવાર ફેરવતો વીડિયો, જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયોને જોશો એટલે તમને પણ ખૂબ મજા આવશે અને તમે આ નાના એવા દીકરાની તલવાર ફેરવવાની રીતને જોતા જ રહી જશો. તો હમણાં જ તમને આગળ આ વિડીયોમાં આ દીકરાનો આખો વીડિયો બતાવવાનો છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા અવનવા વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે. અને જો આ વીડિયો તમને પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો હવે જોઈએ આ દીકરાનો આખો વીડિયો.